રોડ રસ્તાની બાબત હોય, વિધવા સહાયની વાતો હોય કે પછી ગરીબ જે આવાસોના મકાનોની વાત હોય, આ તમામ જગ્યાએ સડકથી લઈને સદન સુધી એમને અવાજ ઉઠાવે છે. ત્યારે એમને આ ભાજપ સરકાર, આ સત્તાધારી જે સરકાર છે, કોઈને કોઈ રીતે એમને જેલની પાછળ રાખવાનું કાવતરું રચી રહી છે. ત્યારે
dediyapada ના આપણા ધારાસભ્ય chaitar vasava જેઓ હાલ જેલવાસ ભોગવી રહ્યા છે અને બીજી બાજુ દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી Arvind Kejriwalની એન્ટ્રી પણ ગુજરાતમાં થઈ ચૂકી છે, જેમાં આવતીકાલે જ જે છે તે dediyapadama Chaitar Vasavaને લઈને એક જનસભાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. હવે આ જનસભાને લઈને શું ગુજરાતના રાજકારણમાં નવાજૂની થશે કે કેમ તે ખૂબ મોટો પ્રશ્ન ઉઠી રહ્યો છે. અને બીજી બાજુ આ જનસભાને લઈને આપ નેતા દ્વારા એક મોટું આહવાન કરવામાં આવ્યું છે, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 Newsની સાથે હું છું mikshuthakkar. તાજેતરમાં જ dediyapadama જનસભાનું આયોજન થઈ રહ્યું છે, જેમાં દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી Arvind Kejriwal તેમજ પંજાબના મુખ્યમંત્રીની હાજરી આવતીકાલે dediyapada ખાતે જોવા મળશે. કારણ કે જે રીતે આપના ધારાસભ્ય Chaitar Vasavaને જેલ ખાતે મૂકી દેવામાં આવ્યા હતા, તેઓ હાલ જેલવાસ ભોગવી રહ્યા છે. તેમના સમર્થનમાં એક જનસભાનું આયોજન Arvind Kejriwal જે છે દ્વારા કરવામાં આવી રહ્યું છે, આપ નેતાઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે અને સતત આપ નેતા આહવાન પણ કરી રહ્યા છે કે આ જનસભામાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજ જોડાય, કારણ કે આદિવાસી સમાજ માટે chaitar vasava દ્વારા જે છે તે અવાજ ઉઠાવવામાં આવતો હોય છે, તેમના પ્રશ્નોનો નિકાલ કરવામાં આવતો હોય છે. એટલા માટે આ જનસભામાં આદિવાસી સમાજ મોટા પ્રમાણે આવે તેવી માંગ આપ નેતા કરી રહ્યા છે. તો આ મુદ્દા અંગે તેમણે વધુમાં શું કહ્યું તે પહેલા સાંભળી લઈએ.
શ્રી ચૈતરભાઈ વસાવા જેઓ 2022થી જ્યારથી dediyapada વિધાનસભાના જ્યારથી ધારાસભ્ય બન્યા છે ત્યારથી સતત આ સત્તાધારી ભાજપ પક્ષ દ્વારા એમને કોઈને કોઈ કાવતરા હેઠળ એમને કોઈને કોઈ કેસની અંદર એમને સંડોવી અને એમને સતત જેલની પાછળ રાખવામાં આવી રહ્યા છે. આપણે સૌએ જોયું કે ચૈતરભાઈ વસાવા જેઓ સડકથી લઈને સદન સુધીના તમામ પ્રશ્નો, એ વિદ્યાર્થી હોય, ખેડૂત હોય, આદિવાસી સમાજની જમીન સંપાદનના નામે જે સરકાર જમીનો જે પચાવી પાડવાનું જે કામ કરી રહી છે, આ તમામ પ્રકારે એમને આંદોલનો કર્યા છે. રોડ રસ્તાની બાબત હોય, વિધવા સહાયની વાતો હોય કે પછી ગરીબ જે આવાસોના મકાનોની વાત હોય, આ તમામ જગ્યાએ સડકથી લઈને સદન સુધી એમને અવાજ ઉઠાવે છે. ત્યારે એમને આ ભાજપ સરકાર, આ સત્તાધારી જે સરકાર છે, કોઈને કોઈ રીતે એમને જેલની પાછળ રાખવાનું કાવતરું રચી રહી છે. ત્યારે તાજેતરમાં પણ એમના ઉપર એક સામાન્ય એક જે સભા હતી એ સભાની અંદર એમને કેવી રીતે ઈરાદાપૂર્વક એમને જેલમાં કરવા અને જેલમાં કરીને આજે પણ એમના જામીન નથી થવા દીધા. ત્યારે એમના જન સમર્થન જે સભા થવા જઈ રહી છે dediyapada ખાતે, ત્યારે આ જન સમર્થનની અત્યારે જે તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે હું આદિવાસી સમાજને પણ એક આહવાન કરવા માંગુ છું કે તમામ આદિવાસી સમાજના માટે જે ચૈતરભાઈ વસાવાએ અત્યાર સુધી લડત આપી છે, તો તમામ આદિવાસી સમાજ તો આવે જ.
જે રીતે વાત કરવામાં આવે તો ડેડિયાપાડામાં આપ નેતા દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે રીતે chaitar vasava દ્વારા જ્યારે તેઓ વર્ષ 2022ની વિધાનસભાની ચૂંટણી જીત્યા હતા ત્યારબાદથી લઈને અત્યાર સુધી તેમના દ્વારા જે આદિવાસી સમાજ માટે કાર્યો કરવામાં આવ્યા છે, તેમના પ્રશ્નો ઉકેલવામાં આવ્યા છે, ત્યારે આજે chaitar vasava સામે એક મુશ્કેલીનો પહાડ તૂટી પડ્યો છે. તો તેમના સમર્થનમાં જે જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં મોટા પ્રમાણમાં આદિવાસી સમાજ જોડાવવો જોઈએ તે રીતનું આહવાન આ આપ નેતા દ્વારા કરવામાં આવ્યું. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે અને શું ખરેખર આ જનસભા યોજાવાથી ગુજરાતના રાજકારણમાં કોઈ ઉથલપાથલ થાય છે કે કેમ, એ મુદ્દે તમારું શું માનવું છે, મંતવ્ય શું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.